Revenue તલાટીની આજની વાત કરવાના છે. આપણે એમાં સ્ટ્રેટેજી આખી જોઈશું, એમાં પ્રિલિમ કેવી રીતે ક્વોલિફાય કરવી અને પછી મેન્સમાં કેવી રીતે લખવું એની વાત કરીશું, બરાબર. તો જે પ્રાથમિક પરીક્ષા છે એ ટોટલ બસો માર્ક્સની છે અને એ બસો માર્ક્સ છે એ આપણે બસો માર્ક્સમાં બધા નથી લાવવાના, ક્વોલિફાય થવાનું છે. એટલે ક્વોલિફાય થવા માટે આપણે શું કરવાનું છે, જેટલા સ્કોરિંગ સબ્જેક્ટ છે એ પહેલાં ખાસ કરી લેવાના. જેમાં તમે જોઈશો કે પહેલાં આપણે ગુણ બાર જોઈ લઈએ. ગુજરાતીનું બધાને ખબર છે વીસ માર્ક્સનું છે અને વીસ માર્ક્સમાં ગુજરાતી છે એ વ્યાકરણ પણ આવી જશે એમાં બધું, અને સિલેબસ બધું એકવાર જોઈ જ લેજો, પીડીએફ કાઢી રાખવાની અને બને ત્યાં સુધી જે સિલેબસની પીડીએફ છે એ ખાસ જોડે રાખવાની. એટલે પીડીએફના આધારે આપણને ખબર પડે કે આપણે કેટલી તૈયારી કરી છે, કયું કયું, જેમ કે રૂઢિપ્રયોગો છે, સમાનાર્થી છે, વિરુદ્ધાર્થી છે, એમાંથી આપણને શું શું આવડે છે શું નથી આવડતું એ બધું આઈડિયા આવી જાય. એ રીતના ઇંગ્લિશ પણ એવી રીતનું છે, તો ખાસ ધ્યાન રાખવાનું કે ઇંગ્લિશમાં કયા કયા ટોપિક કરવાના, કયા નથી આવડતા તો એ પ્રેક્ટિસ કરવાના. તો ઇંગ્લિશ એ વીસ માર્ક્સનું છે. એટલે ટોટલ આ બે ભાષાના સબ્જેક્ટ છે એ આપણે ટોટલ છે એ ચાલીસ માર્ક્સના છે અને ચાલીસ માર્ક્સ આરામથી કવર થઈ જાય બેઠા. એ રીતના ટોપિક પણ આપેલા છે, તો ટોપિક આધારે આપણે આ ગણતરી કરવાની. એટલે આ જે છે એ આપણને ક્યાં કામ લાગશે, મેન્સમાં પણ કામ લાગશે, બરાબર. એટલે મેન્સ આપણે જોવાનું છે કે ગુજરાતી પણ સો માર્ક્સનું છે, તે સો માર્ક્સનું લખવાનું છે એટલા માટે. એટલે તૈયારી કરો છો તો બંનેની પરફેક્ટ તૈયારી કરવાની આ, એટલે આપણને મેન્સમાં પણ સો સો માર્ક્સનું છે એટલે એમાં કવર થઈ જાય. એટલે બને ત્યાં સુધી ગુજરાતી અને અંગ્રેજીને કોઈ દિવસ સ્કીપ કરતા નહીં. જો વધારે માર્ક્સ અને તલાટીમાં પાસ થવું હોય તો ગુજરાતી અંગ્રેજી ખાસ કરી દેજો. અને પછી સ્કોરિંગ સબ્જેક્ટ હોય તો બંધારણ, બંધારણ અને ઇકોનોમી, એમાં બંધારણ સૌથી વધારે ત્રીસ માર્ક્સનું પૂછાશે, તો બંધારણ છે એ વીસ માર્ક્સનું હોઈ શકે, તો તમને બંધારણ પહેલેથી કરેલું હશે તો વાંધો આવશે નહીં. પછી ઇતિહાસ ભૂગોળ વારસો, એમાં વધારે ધ્યાન એટલા માટે આપજો કે આ ઇતિહાસ ભૂગોળ વારસો ત્રીસ માર્ક્સનું છે, પ્લસ તમે જીએસનું પેપર જોયું હશે તો જીએસ દોઢસો માર્ક્સનું છે, બરાબર. તો જીએસમાં આ દોઢસો માર્ક્સનું આ અને આ બંને કવર થઈ શકે છે, એટલે દોઢસોમાં પણ કામ લાગશે. આ ઇતિહાસ ભૂગોળ વારસો કદાચ પૂછાય છે કે સિંધુ ખીણની સભ્યતા હતી એનું આ વર્તમાનમાં શું ભાવ પડે છે એ કંઈ બી પૂછાઈ શકે છે. એટલે એટલું યાદ રાખવાનું, સિંધુ ખીણની સભ્યતા કંઈ બી પૂછાઈ શકે છે, વારસામાંથી કંઈ બી પૂછાઈ શકે, ભૂગોળમાંથી કંઈ બી પૂછાઈ શકે. તો આ ત્રણ સબ્જેક્ટ તો બધાએ ક્યારના કરેલા જ છે, એટલે ત્રીસ માર્ક્સથી તો વાંધો આવશે નહીં. પર્યાવરણ વિજ્ઞાન આ ત્રીસ માર્ક્સનું છે. કરંટ છે એ ખાસ કરજો, કરંટ છે ડેલીનું ડેલી કરજો, આઈસી રાજકોટનું એ એ દરરોજનું કરી દેજો એટલે વાંધો આવશે નહીં. બંધારણ છે એ યુવાનું સૌથી સારામાં સારું છે, તો એ કરવાનું ભૂલતા નહીં. ઇતિહાસ ભૂગોળ વારસો યુવાનું છે અને એનસીઆરટી કરી દેશો તો વાંધો આવશે નહીં, એમાંથી જ બધા ક્વેશ્ચનો આવતા હોય છે. આપણે પાઠ્યપુસ્તક છે જીસીઈઆરટી, એમાંથી જ પ્રશ્નો બનતા હોય છે એટલા માટે. અને ખાસ સ્કોરિંગ સબ્જેક્ટ પ્રિલિમના ખાસ સ્કોરિંગ સબ્જેક્ટ કહી દઉં તો ગણિત રિઝનિંગ ચાલીસ માર્ક્સનું છે, બરાબર. એટલે જેને પણ ગણિત રિઝનિંગ કર્યું હશે અને ગુજરાતી અંગ્રેજી કર્યું હશે એટલે ટોટલ એંસી માર્ક્સ તો એ જ થઈ જશે. એટલે જો સારા કવર કરવા હોય માર્ક્સ તો હું કહી દઉં તમને એટલા માટે કે તમને આઈડિયા આવી જાય. તો જો એક તો ગુજરાતી કરી દેજો અને એક ઇંગ્લિશ, બરાબર? એટલે આ વીસ, આ વીસ થઈ ગયું. પછી ગણિત રિઝનિંગ કેટલાનું છે? ચાલીસ માર્ક્સનું, બરાબર? તો આ એક, બે અને ત્રણ, ચાર, ચાર સબ્જેક્ટ જ તમને એંસી માર્ક્સ અપાવી દે છે. તો બીજા શું કરવા કરવા ખોટા? પ્રિલિમ ક્રેક કરવી હોય તો એની વાત કરું છું, તો એ કરી દેજો અને બંધારણ કરી દેજો, બરાબર? એટલે આપણે ટોટલ એકસો દસ જેટલું થઈ જાય, એટલે વાંધો આવે નહીં. ઇતિહાસ, ભૂગોળ, વારસો તો બધાએ કરેલો જ છે અને બધા એમાંથી પ્રશ્નો ખાસ પૂછાય ના પૂછાય નક્કી ના હોય. અને બહુ ઇતિહાસ, ભૂગોળ, વારસો છે એ ગુજરાતી, ગુજરાતનું પાછું ભારતનું, ભૂગોળ પણ ગુજરાતનું ભારતનું, વારસો પણ ગુજરાતનો ભારતનો, એટલે આ મોટું થઈ જાય. એના કરતાં આ જે સ્કોરિંગ સબ્જેક્ટ છે ત્રણ એ ખાસ કરી દેવાના, બરાબર? ગુજરાતી, અંગ્રેજી, ગણિત, રિઝનિંગ અને બંધારણ, આ બધું ખાસ કરી દેવાનું. એટલે ગુજરાતી, અંગ્રેજી છે એ મેન્સમાં લખવામાં કામ લાગે એટલા માટે. તો જે શરૂઆત કરો છો તમે કદાચ તૈયારીની, તો મારા ખ્યાલથી તૈયારી જો પ્રિલિમની શરૂઆત કરી છે તો પહેલાં તમે ગુજરાતી પાઠ્યપુસ્તકો છે એ બધા ખાસ વાંચી દેજો, બરાબર? અને જીસીઈઆરટી છે એ ખાસ વાંચી દેજો. તે જીસીઆરટીમાંથી ક્વેશ્ચનો ખાસ વારંવાર પૂછાતા હોય છે એટલે. અને પ્રિલિમ છે એ પ્રિલિમ ખાલી પાસ કરવાની છે, બરાબર? પ્રિલિમ પાસ કર્યા પછી એમને જેટલા બોલાવવાના છે એટલા બોલાવી દેશે મેન્સ માટે. અને મેન્સમાં જેટલા પણ લખવાના છે એ લખવાના છે એ ગુજરાતી, અંગ્રેજી અને જીએસ, બરાબર? સો, સો અને આ એકસો પચાસ, ટોટલ ત્રણસો પચાસનું છે. તો ત્રણસો પચાસમાંથી પાંચ ગણા લેવાના છે, બરાબર? એ પાંચ ગણા છે એ સારા માર્ક્સ હશે એ એમને લેશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશે અને પછી છેલ્લે ફાઇનલ મેરિટ બનતું હોય છે એ રીતનું બનશે. એટલે જો સારા માર્ક્સ લાવવા છે તો અત્યારથી જ પ્રેક્ટિસ કરજો. શેની? સવારે ઉઠવા, મારા ખ્યાલથી જો તો એ દરરોજના આઠ કલાક આપશો, બરાબર? આઠ કે દસ કલાક, બરાબર? આઠ કે દસ કલાક. તો એમાંથી એટલું ધ્યાન રાખવાનું કે આપણે આપણે એમાં ક્યાં છે, તો એટલું યાદ રાખવાનું કે સવારે સવારે હું પ્રિલિમની તૈયારી કરીશ અને બપોર પછી હું મેન્સના ટોપિક લખીશ, બરાબર? આ બંને સાથે લઈને ચાલશો તો જ મેળ ખાશે. તો એટલું યાદ રાખવાનું કે ગુજરાતી, તો હું ગુજરાતીને કેટલા ટોપિક છે એટલું ગણી લેવાના આપણે કે ગુજરાતી, પછી ઇંગ્લિશ, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, બરાબર, પર્યાવરણ, વિજ્ઞાન, પછી કરંટ અને ગણિત અને રિઝનિંગ, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ જેવા ટોપિક છે, બરાબર? દસ સબ્જેક્ટ છે તો દસના દસ કલાક કેવી રીતે ડિવાઈડ કરવા એ તમારે જોઈ લેવાનું કે આપણે બધા સબ્જેક્ટ સાથે કરવા છે કે અલગ. કરંટ પછી કરશો તો વાંધો નહીં આવે, પણ દરરોજ ગુજરાતી એક કલાક લેશો તો આ બધા સબ્જેક્ટ છે એ ટોટલ આઠથી નવ કલાકમાં પૂરા થઈ જશે. આપણે બાર બાર કલાકનું ટાર્ગેટ રાખવાનું, તો ત્રણ કલાક છે એ હું મેન્સમાં પ્રેક્ટિસ કરીશ, લખવાનો એક ટોપિક લખીશ, બે ટોપિક લખીશ એમ. તો દરરોજના બે ત્રણ ટોપિક લખવાના, એટલે શું આઈડિયા આવે કે કેવી રીતના લખવાના છે એમ. તો ગુજરાતી તો વાંધો નહીં આવે, અંગ્રેજી પણ વાંધો નહીં આવે, પણ જીએસનું પેપર છે દોઢસો માર્ક્સનું, બરાબર? એ ખાસ જોવા જેવું છે. દોઢસો માર્ક્સમાં આપણે કમસે કમ સિત્તેર એંસી માર્ક્સ આવે એવું ટાર્ગેટ રાખવાનું, તો વાંધો આવે નહીં.
કેમ કે આ જેટલું પણ છે એ બધું ખાસ જરૂરી છે, કેમ કે આ મેન્સની જ એક્ઝામ છે એના જ માર્ક્સ ગણવાના છે એટલા માટે. બાકી પ્રિલિમ તો ક્વોલિફાય માટે છે, એને કંઈ ગણવાના નથી એટલા માટે. તો બને ત્યાં સુધી જે સ્કોરિંગ સબ્જેક્ટ છે એ સાથે સાથે આપણે મેન્સમાં કામ લાગે એ ગુજરાતી, અંગ્રેજી છે અને ઇતિહાસ, ભૂગોળ, વારસો છે એ કામ લાગતો હોય છે. અને જીએસના પેપરમાં એવું નથી કે ઇતિહાસ, ભૂગોળ, વારસો જ પૂછાય, કરંટ રિલેટેડ પણ પૂછાઈ શકે, બરાબર. તો કરંટ ખાસ કરતા રહેજો એટલે વાંધો આવે નહીં. તો આ જે છે સ્કોરિંગ સબ્જેક્ટ એ ખાસ કરી દેજો કે ગુજરાતી, અંગ્રેજી, બંધારણ અને ગણિત, રિઝનિંગ, અને એ મુખ્ય પરીક્ષામાં પણ કામ લાગશે. ગણિત, રિઝનિંગ મુખ્ય પરીક્ષામાં નહીં આવે, પણ આટલા જેટલા આવે એટલા ખાસ કરી દેજો. અને વિડીયો ગમે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે કંઈ બી ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, તેનો ઝડપથી રિપ્લાય આપીશ.